હેલો ગાઈસ, સ્વાગત છે તમારું અમારા એક નવા બ્લોગમાં. તો આજે અમે બ્લોગ કરવા આવી ગયા છીએ ઘણા દાડે. આમ તો એવું લાગતું હતું કે બ્લોગ નહીં કરો, પણ કર્યો. પર આ તો એક કંટાળી, કોઈ માણસો આવતા નહીં કોમેડી બનાવવા, તો સપોર્ટ કરવાનો, મજા આવશે. અને બ્લોગ હારા ને હારા આવશે, ખતરનાક. જોજો ખાલી તમે જુઓ, જોશો ને તો તમને એવું લાગશે માણસો વ્લોગ તો આવો જ હોય હો તારી. હા, જો આ શેતર ચેડે પાયેલું છે. પછી હારી વાત અમે ડેલી શૂટિંગ કરતા ઈ. પછી અમારે હારી વાત પેલી મકા અમે રોડ છે, આ પેલું ઘર આવ્યું ચીડી. અહીંયાથી આટલામાં અમે શૂટિંગ આટલામાં જ કરતા, કોમેડી વિડીયોનું થતું જ કાયમી. પણ હવે હાલ કોઈ માણસો આવતા નહીં એટલે બ્લોગનું આજથી ચાલુ કર્યું છે. તો વ્લોગ ફૂલે ફૂલ આવશે, હવે કાયમી આવશે. તમારે સપોર્ટ કરવાનો, કોમેડી સપોર્ટ કરતા એવા આવા ને આવો સપોર્ટ કરતા રહેજો કાયમી, એટલે અમે બ્લોગ બનાવતા રહીશું. અને આજ જો દાડો હાથમાં રહેલો છે. હવે આજ તો ટાઈમ મોડો મળ્યો એટલે આજ તો તૂટી પડ્યા. આજ તો કીધું ચાલુ જ કરવો છે, બ્લોગ બનાવો એટલે બનાવો આજ તો એવું, જેમ કે તમારો સપોર્ટ જોઈને મજા આવે છે, બીજું કોઈ નહીં. તારી શું કોમેડી તો જેટલી બનાવી પણ માણસ છે કે મોણ્યો ના આવે. કો માણસો આવે એક દાડો સ્ટોરી ના હોય, માણસ આઈ આઈને કલાક બે પણ કોઈ યાદ ના કરે, બધું મારે કરવું પડતું. કહો તો માણસ આરામ કોઈ આવતા હોય તો. તો વ્લોગ છે અમારો આટલા પૂરો કરે આપણે. ચલો બીજા વ્લોગમાં મળશું, બાય.
Yeah.